બોલો ગુજરાતની પબ્લિક, પહેલી વાર પીકની અંદર ગાઈસ બ્લુ ઝોન પડ્યો છે, બ્લુ ઝોન. અને મારા હાથમાં M40 આવવાની છે. એ તત્સુની 21 કિલ લક્ષા સ્ટાર્ટ એ લાલ એવું કોની પાસે?
અમાર પાસે.
જયભાઈ ભાઈ. હું અમારી પાસે જયભાઈ ભાઈ. જયભાઈ
આપણે ભાઈ બંધા છે ભાઈ બંધ.
મને ખબર છે
મારા પાસેથી બંધ આવે જો જોજે.
તારે પાછળથી આવે છે.
હા,
આવો દે અંદર આવો દે.
હાલે ભાઈ બંધ, હાલે ગન આપો તને.
મળે કે ગન?
મોટા મોટા ગન આપો
મને એક આપો, મને એક આપો ગન.
મોટા.
હું મારે પાસે ગન છે કાળિયા.
ગોળી આપો, ગોળી આપો લ્યો છે ભાઈ, એની ગોળી આપો.
MP40 પડી હતી તને. હાલે
હાલો કિલ છોડી લીધો છે. ઓલો શોપે રીવા કરે. હાલો હાલો ગઈ.
એક અહીંયા
હાલો બીજી ગઈ. આપણે રીવા મારી દઈએ.
મારી દો, મારી દો.
લ્યો છે ભાઈ, એમ થઈ
લઈ લે, વાંધો નહીં, તારી કોણ
ના, આમાં માનસ હતી
બંદો છે, બંદો બંદો મારે હામો આવો તો કોક
લીજે લીજે લીજે.
જી બુકુ છે ભાઈ.
ક્યાં છો
છે કોઈ
હા હા,
કોરિયન એક્ટિંગ કરતા ઈ બેન ને રે. હાલ જોઈએ બધે બાજુ પડશે. થોડી પાછી માં લેજો,
મેડી મારી પાસે મારો
એને ખતમ કરી લેજે સમીર. જોજે ભાઈ ઓલી બાજુ બંદા છે, આવો તો એટલે તો કવરમાં વ્યા ખબર.
બોડી ઉપર. હા, વી આવ્યો ને
આ બધા કાળિયા એમ સામા એકલો.
રેડી રેડી.
તું કે છે ભાઈ?
હારે રહેવા દે, હારે રેવો, હારે આવો આવો છું હું કવરની બાજુ ધાલો એટલે વધારે સહેલાય રહે.
એક બંદો બોડીમાંથી ધ્યાન રાખજો.
હા એની મિની આંખ હવે અને પડો ને પડો ને યુઝ કરો ને યાર.
આમ યુઝ કરે, ઠીકો મરાય.
ઢીકો ફીકો હું ન મારું યાર બાપ ને તને ખબર ને હું અહિંસાવાદી માણસ છું સાહેબ, ને પૂછી લે તું યાર.
હા બરોબર છે.
હા, હું પણ બબે ધાર રાખીને આવ્યો કોબરા લઈને.
અરે મારી નાખવાના ભડવાના માથામાં લાલ મારું કિલ સોરવાનું તો કોઈને તને હું સમજે મને તું
જે ભાઈ લે
એ ઓલા બોર્ડની માથેથી માનો ભડવો મારું
ના ના હેઠ ઉતરી ગયો.
હેઠ ઉતરી ગયો.
ક્યાં
અહીંયા આવો તો મારી લે, ઓલી બાજુ છે.
અહીંયા ખૂણે છે, ખૂણે લગભગ અહીંયા ખૂણે છે.
ક્યાં છે ભાઈ? એક જ ગોળીનો
મરી ગયો.
ગયો હાલ,
બરાબર. બાબુ કઈક મારો એટલે મજા આવે.
ગયો હાલ.
હમણાં તો મજા થાવ ને ભાઈ.
તે કીધું એક ગોળીનો પછી એક ગોળી મારી મળી 45 ફટાક છે. હાલો પીકની અંદર જેટલા પણ બંદા હતા બધાની સમાપ્તિ થઈ ગઈ છે.
ઓકે
હવે ધીમે ધીમે ડગલાને પગલે સાહેબ વાંકી કરીને હુતા છે, એ વાત અલગ છે.
ડગલાસ પતા કરો, ડગલાસ ખાઓ નહીં કમાલ का ફસાયેલા.
ભાઈ એમ ના હડે હેદે માડે હેદે. હાલો ભાઈ એટલામાં જેટલા ટોકન બોકન હોય એ કલેક્ટ કરી લો ને આપણે ભીમા શક્તિ બધું પલાયન કરવી. ઝાઝા બંદા નહીં થવા દેતા આપણે છે ને. ઓલા કે બીજો ઝોન શરૂ હોય ને તોય ભરવા કેટલા 40 40 35 35 બંદા જીવતા હોય એવું નહીં કરવા દેવું. વહેલા પતાઈ દેવી છે ભાઈ, વહેલા પતાઈ દેવી સમજે.
સરવાઈ ક્યાં કરે એ ખબર નહીં પડતી.
વહેલા પતી જાય તો બધા એકચ્યુઅલી મજા આવશે સમજે.
પણ સરવાઈ ક્યાં જગ્યા કરે ને એ ખબર નથી પડતી, નકર તો અંદર ફોન નાખી ભણવાનું.
સર્વે તને નો તાજી એક સર્વે કરતા હોય ને બધાને, આ બધાની માના હાંઠ હશે સમજે. આવો આ બાજુ આ વખતે આપણે પોચીનો સાઈડથી રસ મારીશું.
લે વાહ,
હું કવિ કરવાનું સમીરભાઈ.
હા તો બરોબર. ડ્રોપ એની હું આવી, મારે કઈ લૂંટ નથી એટલે
વાહ તે પીકમાં કે લૂંટ નથી ભડવા ગ્લાસ.
નહીં.
સોતન ખબર સોતન
જયભાઈ તમારી પાસે ટોકન છે?
500 છે, 500 છે હેઠ છે લેવે તોય 500 થાય.
800 નો લઈ લો તો હું ટોકન ટચ કરું છું. લ્યો હા પણ લે 700 થાય ને 100 ટોકન
700 જાય.
હા તો લઈ
સમીર પાસે લઈ લે થઈ ગયા.
હા,
અંદર ગાઈસ ચીલ ઓફ the bro. આ રોમિયો સૂટ જરાક તમે કહેજો કમેન્ટ કરીને કેવો લાગે સમીર અહીં તો. આ જો ગાઈસ, આ રોમિયો સૂટ છે અમારા બંનેનો, કેવો લાગે જો સમીર. સિંહાસન ઉપર બે તો સમીર પુષ્પા વાળો ઇમોટ સમીર પાસે કહીશું. મોટા ભાઈ નીકળી તરી તરી વાળું ઓફર કપાઈ કપાઈ
કરે
હા, તમારે રાવવાનું હતું આ યાર.
ડાયમંડ ભેગા કર્યા છે ભડવાઈ. તાળે ઊભો તો રહે આવી છે.
ભીમા શક્તિ મને એકલો મૂકીને વહી આવ્યા તમે.
અમે અહીંયા આવ્યા જ નહીં ભાઈ,
અનલોક કરી નાખી.
ઈ જ વાંધો છે ને તમારે.
પીકમાં હતા અમે. અને તું ક્યારેક ક્યારેક ભડવા એટલો આગો હોય ને રેન્જ બાર વહી જતા, આમાં મીટર નહીં દેખાડતા, કિલોમીટરમાં વહી જતો.
રોકડે નહીં ભાઈ.
રોપ અરે હું પગપાળા વહી રોપમાં પાડી દે તારો હગો.
બંદા છે, રોપ નો લેતો, રોપ નો લેતો, બંદા છે,
જબા જોઈજો તમે ક્યાં છો કાળિયા?
સોજે બંદા છે. હા,
એટલે એક સિંગલ બંદુડી છે હવે.
ના ના, ઘણા હતા ભાઈ.
અરે એક જ છે સ્કેનરમાં દેખાય, એક ને પાડી દેવો હાલ.
હા, બાદ અહીંયા હું આવ્યો.
સમી દે દે ન્યા છે, ન્યા તે
ક્યાં? અહીંયા તે હું અહીંયા છું, બંદો ક્યાં?
બંદો જો ન્યા લાલ સાઈન નહીં થતું મેપમાં તને તો માઇન્ડ રે
હા, મેપમાં એ ઉપર છે, ઉપર હું જવા દે.
ક્યાં ઉપર છે, ક્યાં છે?
આ રહ્યો.
મારે મારો પડે એ બંદો હમણાં મને પાડી દે.
એ બધા ખબર નથી હું અહીંયા છું.
બોટિયા કોને કહેવાય? તને ને બે તને બંદો દેખાણો ને વિચાર કરી તું ત્યાંથી નીકળી ગયો ને તો આવા બોટિયા છો કેટલા હલકા બોટિયા.
તને ના ના બધાય ભાઈ નહીં ભાઈ ભાઈ બે ભાઈ જા.
રેંગની અંદર આપણે બીજો સ્ટાર કમ્પ્લીટ મરી ગયો કાળિયો.
અરે એક હાટો રહી ગયો, એક હાટો રહી ગયો.
બોડી માથે બંધો, બોડી માથે વળી ગયો.
ત્રણ જણા છે ઉપર.
બોડી માથે વાળો ખતમ થાય છે ને, થઈ ગયો ને.
થઈ ગયો.
સમીર રીવા મારે ઓલા
રીવા માથે તારે.
હા થઈ ગયો.
રીવા મારે એટલે ઓલા બંદા હમણાં છે રિવાય કરવા આવે છે, રિવાય કરવા આવે ને એટલે એને પાડી દેવાના છે.
હવે સચોળો કરું છું.
કેટલા બંદા કાળે એને બે કે ત્રણ?
હા, બે ત્રણ છે, ત્રણ.
હમણાં બે બોલ્યું
2 3.
કેમ કરું સમીર જવું છે?
આવો
હાલો ભોગી જવાનું.
પડવા મને ન મારી મારી ઉપર ઘા થાય તો મારે સહન નહીં થાય છે ભાઈ. એ
તમે તો મારી.
બાધે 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 બાધે.
બાજે બાજે સમીર જમણી બાજુ સાયલેન્સ છે મારી પાસે રહેજે. તું ડાબી બાજુ કવર કરું, જમણી બાજુ કરું. હાલ હાલ ફટાફટ દેવડી દે. કદ્યા કદ્યા કદ્યા
અરે બંદા ઘરની અંદર બાંધે છે.
હાડો જબા ઘણું ઘણું છે તમને ને ગ્રેન્ડ નાખ દે સમીર પાસે, ગ્રેન્ડ નાખ દે, નેડ બની નાખ દે.
હા,
નથી નેડ નથી એટલે સીધો રસ કરું છું.
તો હાડો
લીલવા છે રે, લીલવો નહીં તારે આ બે છે.
લાલ આવ્યો આ ન્યા બેઠો
આઈ ગયો.
આ બીજો ગયો.
કેવું લાવ મેરે બોલ.
મેં તે કેવું લાલ મેર્યું એવું લાલ ઈ એને દર વખતે લાલ જ મારતો હોય બોટીયો.
<laughs> ભડવાસ. હા,
અરે આયા પ્રો પ્લેયર છે, હેક લઈને આવ્યો.
તમારે લાલ અડે, અમારે કઈ નો અડે.
એ લાલ આવ્યું ઓલા ઓલા ભાઈબંધ ભાઈ લાલ આવ્યું એને તો ઉકલાઈ દીધો પોતાને.
આ એવું લાલ
ડ્રોપ ચાર્જ કરે છે, રેજે રેજે સાના ખૂણે મારજે તમે.
અમારે સોતેનો
પાછળ જવા દે.
સાયલેન્સ છે મેરે ભાઈ
મારા ભાઈ છે.
ઉપર એ દાયા હવે રસ કરી દે સમીર, રસ કરી દેજે
ગયો.
બરોબર છે. એ અશેક છે, અશેક છે ને,
સમીર. જોઈએ
અશેક છે, અશેક છે. જોઈએ ભાઈ,
કાંઈ વાંધો નહીં.
ક્યાં છે?
સનેડો છે.
સણો લીધો. ઝાડો ફોડો. એક જ ગોળી મારો તો હરખી.
હાલજો હવે ભાગશે, ઝોનમાં ભાગશે જોજે.
મિત્રો
એ બોલા પાછળ જો, આ ટાવર ની પાછળ જો ભાગે.
શેની ટાવર દબાગે. હાલે ડેવે છે, ડેવે છે, ડેવે છે.
એક ગોળ કેટલો ગોળી નો રહી ગયો ઈ.
ઓ એનું મેં આખું વેસ્ટ ફાડ નાખ્યું.
હવે ભાગતો હોય ચાલ ફટાફટ દબોચી લ્યો, લઠિયા બાંધી જાઓ. ના ભાગી જાય ભાઈ બંને.
કોના નાડિયા બાંધો છે?
દબાગે એ હા, એક ગોળી
આવજે
જો હાલ ખતમ લે સમી, ખતમ લે ઇન્જેક્શન તઈ તે મારી લે હતો ભડવા
નીચે મારે.
તો ભલે મારી લેતો.
હા,
ભલે માની લે તો યાર ઈ ઓલું વયું જાય યાર સાહેબ, આપણી પાસે હોવું પડે.
અહીંયા સેજ તે આવા તે
મરી કે બંદો જીવે છે.
મરી ગયો.
હાલો રીવા કર્યો એના. રેડી, હાલો ઝોનમાં કવર કરો, હાલો ફટાફટ.
હાડો.
કોને જીવતો અહીંથી જવાને તો લઠિયા બાજી જોઈએ ગળે ગળાપ છીપ એવી થઈ ગયો ને, ફાંસી જી ફાંસી.
ઓકે.
હા હસી જય ભાઈ, એક મોઢું જોયું ને તો કાંઈ થઈ ગયું. તો તમે મને બર્થડે માં નહીં બોલ્યો એને મને જે ગિલ્ટ રહે.
હા કોણ તે મને યાર વિશ નથી કર્યું ને યાર.
પણ વિશ કરવું યાર, ભાઈઓ ભાઈમાં વિશ કરવાની હોય યાર. મને નથી યાર યાદ રહેતી બર્થડે, આનું યાદ રાખવું કેમ ભાઈ?
મને યાર ગિલ્ટ
આ ધરતી ઉપર જન્મીને તમે હું ખાલી લીધો ભડવો
તો મેં તમને ઓલો પાર્ટી આપી
હે બસ એમ ના બધાને આપો, તમને ન આપી પાલટી.
નો આપ્યું.
ડાઈ બાજુ બંદા કામ કરી ફેક્ટરી બાજુ એ જીવા અહીંથી ફરક આ બધી બાજુ હલવાય જો એટલે ફેક્ટરી બાજુ વહી.
ફેક્ટરી જવું છે આપણે ભાઈ ઓલું છે ઉપર લોન્ચ પેડ
ના ના નથી વાપરવું. તમે ટોકન ટાસ્ક કે ડાબી બાજુ વાળા એટલે રેવા દેને ભાઈ નથી ગયું એ તારી.
વાપરે હા, ઈ જ વાપરે. યા પર ભાઈ, ત્યાં કઈ ટાઈમ ન વળે, ટાઈમ ન વળે યાર. જયભાઈ, એ જયભાઈ,
નથી વાપરવું ભાઈ.
તમે ટોકન ટાસ્ક કર્યા?
હા, તનો આવ્યા
હા બસ. પણ મેં આ ધ્યાન ન દીધું, આપણે હુરિયા બોલવામાં બીજી હતા નહીં.
150 ટોકન છે ને આજે ઉપર બંધો છે.
એને જવા દે જ ભાઈ, બધી બાજુથી હલવાઈ જવું આપણે.
ઓકે
અને આપણે ત્રણે રમીએ સમજો, રેન્ડમ પ્લેયર તો રમતો નહીં ભડવો.
ઓકે જાન
ઈ મરવાનો હતો તમને.
આપણે પ્રો પ્લેયર ઘટે છે કે તારા રોપમાં આવી મારો હજી એક આવે. હાલો એક તો ગયો તું જા. તમને બધાને કઈ ગોળી નોટી, તમને બધાને કઈ ગોળી નોટી ભડવાઓ.
હા, એક બે નાખી લઈ ગયો.
ફટી ને
કેટલી મારી હું કરીને મારતા હતા.
બસ હું કરી મારા હેઠ વચ્ચે
આ ઓલા આપણે ફેક્ટરીમાં મારા મને
લઈ લીધા બરે.
એસડી ભાઈ મને દેવાની હતી સમીર, તને નથી આવડતી.
અરે હું આપું, અરે ક્યાંકથી મારે છે.
ક્યાં ફેક્ટરી માથે છે કે હેઠે છે?
અંદર છે. એ કામ કર્યું આપણે ઓલું લઈને ઉડી જવી લોન્ચ પેડ લઈને.
હા, હાલો હાલો હાલો, જવા નાખો.
તમે નીકળો, હું જમણી બાજુ ટાન મારું છું. ડોક્ટરમાં બંધા છે
ફેક્ટરી વગી છે ભાઈ.
આ ગૌ મહિના ઘડી
આવડી મોટી છે ભાઈ, અહીંયા ગ્રાઉન્ડ ખાલી છે.
તું અત્યારથી માહિતી જાય ભાઈ રડો.
ફેક્ટરીમાં વહી આવો ને યાર, અહીં જગ્યા હતી એટલે કહેતો તો આ બાજુ વહી આવો, તમે સમજો નહીં.
હા લઈ ગયો.
જો તો હું વહી આવ્યો, ખોટું લોન્ચ પર બગાડ્યું.
હા ભલે
હા નહોતો આવવા દેતો, ઓલો સામે ઊભો હતો એ જીવાય છે.
ઓલો બંદો જીવે છે કે નહીં? એટલે ક્યાં મને હાઈડે મારાવે ઈ. હા હસી બન ગએ, હા નમી બન ગએ, તુમ મેરે આસમાં મેરી ઝમીં બન ગએ.
ઓહો હા તમારું આસમાન. હા
ઓ હા સમીર અહીંયા તો ક્યાં વહી ગયો? મારે એક જગ્યાએ ઓલો ટાઈમ બહુ મૂકો થાય તો હમણાં ખેલ કરો તો મજા આવે.
બા 50 ટકા ઉપર.
હા ન્યા જ મૂકું તો પાર્ટી રહ્યા બંને ને માં કાઢે ને જા ઉભો રહી ન્યા ઘડી.
હા, રે રે, હા, આઈ ગયો આઈ ગયો. હવે એક લે, હા લે, હા લે,
તું બે ને મારી પાસે છે
તને ક્યાં એટલું કન્યા ભાઈ તું
કાંઈ વાંધો, બધા મૂકી દે હોય એટલા.
એક જ મૂકવાનો હોય, વધારે બે
ના, બધા મૂકી દે. આવું દે, કાંઈ વાંધો નહીં.
ચાર મૂક્યા. એટલે ટાઈમ બોલાય કોણ લઈ ગયું?
ઓલો લઈ ગયો.
ટાઈમ બોલાય શીલા
હા,
મારી પાસે નથી.
તારી પાસે છે.
જયભાઈ છે.
લખાટ કરી કરી
જવા તમારી પાસે ટાઈમ લઈ જાઓ.
હાલે
ઓલી બાજુ ફાઈટ એ કો બકરી લઈ ગયો હવે.
માર પાસે નથી.
સારે સાર મૂકી આવ્યો ન કીધું નથી.
આ મળી જાય.
આ ફાઇટ આવ્યો જલ્દી.
હાલો ઓલી બાજુ બંધો ચાલ ફટાફટ લે બે દે. મેલ તો નહીં કોઈ જીવતા ન જાય છે આપણે ઇલાકામાંથી પેલા.
ડ્રોપ ની પાછળ મેં એક બધા ભાડો તમને.
ગાડી ફોડી, ગાડી ફોડી, ગાડી ફોડી છે.
એ ગાડી બેઠો, ગાડી પડી. હાલો જો એક, હાલો ગાડીમાં ડાયરેક્ટ એક ડાયરેક્ટ ગાડી મરી ગયો.
હવે છે કે
હા છે છે ત્યાં પડ્યો પડ્યો મેળી મારે લગભગ. ક્યાં ગયો ભાઈ? પણ આમાં આવી ફાટી રે. ઓલી હાઈતે થઈ ગઈ ને, જો ને.
ગયો. હા
હાલો પાછા હવે અહીંયા લગભગ તો નથી મારા ખ્યાલ પ્રમાણે.
ઉપર છે લગભગ બંધ.
ફેક્ટરી માથે
ના ના આની માથે.
દવા કિલ કરી મેં ગયો.
ક્યાં? ટાવરની માથે ત્યાં નહીં હોય સાહેબ.
હા છે ભાઈ બન અહીંયા.
હવે ઝોન તો જોવો તો અહીંયા ધ્યાન રાખ, વાટે જો રેવા દે સમીર.
ઉભા જા, સ્કેનર નાખું.
અહીંયા સ્કેનર પાડ.
આઈને પેડ
આ સાહેબ ભાઈ બધું
હા એ ઉપર છે ભાઈ બંધ, જો ગ્લુ આવી પડી.
ક્યાં? અરે હા
અહીંયા ઉપર અહીંયા ઉપર એમ કરે છે, પણ એ છે ને જો ઉતરે ને ઉતરી ગયો હવે.
બંધ ઉતરે ગયો.
જો જો
ગયો ઈ ખતમ છો કે કા તારા બાપને ઉતર લે.
હા હા હેઠા પડ્યો.
જીવ દઈ દીધો બિચારા.
એને લગભગ પોચનકમાંથી રિવે કરવામાં આવેલ છે. તમે શોપાય બંધ આવશે તો ફટાકે
અરે
ફેક્ટરી માથે કોઈ નથી પડવા.
આપણો બંદો કિલ સર હો ભાઈ મારા બરાબર.
કિલ સોર તો નથી, કિલ કરે છે ભાઈ, એને કરવા જો કિલ
આ ફોડ ને એટલે ખબર પડે બંદા ક્યાં છે.
કયું ફોડે.
ફોડ નાખ્યું તમે મેપમાં જો.
મને કોઈ બંધો જ નહીં દેખાતો આપણી રેન્જમાં. બોલ છેલ્લા ત્રણ બંદા બધા કાલ જેવી ભૂલ ન થાય.
આયા
રેડી Booya જોઈએ મારે અત્યારે અત્યારે.
રેડી રેડી રેડી
આ ગાડી એવી 160 પોચનક સાઈડ.
રેડી.
જયભાઈ અહીંયા આવશે ગાડી કાળી કાળી.
કાંઈ વાંધો નહીં, ભલે આવતો
જો આવેલા ગાડી હળગે જો ઉતરી છે ભાઈ, જોજો મરી ગયો.
મરી ગયો બાબુ.
એટલે સેકન્ડમાં નો વાર લગી.
છેલ્લા બે
આ કેરેક્ટર લઈને માથે હતો બોલ.
ફોડી નાખ્યું મેં તો ઈ
આ એ નીચે આવ્યો.
એક હોય તો
આ સિંગલ બંદો
હા હવે એને ઓલું કરવું સમજ્યા, રિવાય કરવા. હું આ રિવાય પોઈન્ટ ઊભો
ભાગ પડવા.
છેલ્લો
હવે છેલ્લો એક વજ્યો છે.
લે ઓલું બાઉન્ડ્રી માં
માજ માર હેડે લાગશે
મારો મારો
ના પડે છે, મિશન ટાર્ગેટ not found એમ.
બસ. સિંગલ બંદા ટુ બાઉન્ડ્રી ટેમ. જો એ
લે
આ નજર
લાગ્યો.
લે થાય હોય
ઓય ઓય આ બધું શું છે?
બે મારી ના નજર.
હલકાયું
ઘેલ ઠોકાઈ ગયો
ટાવરમાં બેઠો છે.
પેલા ખબર બધા નેટ બેડો બધું નાખી ગયો.
પછી મરી જવાનું.
ઓલરેડી દેખો દેખો થાવી નહીં.
ગયો હાલો સુપર ગાજ મોજે દરિયા Booya દેખે છે ગામ ગણે હેમણે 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 હો. એટલે બીજો સ્ટાર ડાઉન હો ગઈ થોડાક ચમઈની અંદર વાલા. જબરદસ્ત રીતે જોરદાર રીતે Booya નીકળી ગઈ છે ગાઈસ. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ખૂણે શેર કરજો ગાઈસ. અને ભાઈના રહો ચેનલની અંદર.